junagadhનો ચકચારી સંજય સોલંકીનું અપહરણ અને માર મારવાનો કેસ, જેમાં gondalના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ જાડેજાની પોલીસે ધરપકડ કરી છે અને કાયદાનું ભાન પણ કરાવ્યું છે. પરંતુ તે વચ્ચે ડીવાયએસપી એસસી એસટી સેલના જે આ સમગ્ર કેસની તપાસ કરી રહ્યા છે તે રજા ઉપર ઉતરી જતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani દ્વારા આ મામલે કેટલાક સવાલો ઉઠાવવામાં આવ્યા છે. ત્યારે એસસી એસટી સેલના ડીવાયએસપી જે કે ઝાલાની રજા ઉપર ઉતરી જવા પાછળનું કારણ શું છે, શું કામ તેઓ હાલ રજા ઉપર ઉતર્યા છે, તેને લઈને હાલ જે ચાર્જ સંભાળી રહેલા ડીવાયએસપી છે હિતેશ ધાંધલિયા, તેમણે નવજીવન સાથે વાતચીત કરી અને શું વાત કહી તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ junagadhના દલિત સમાજના આગેવાન raju solankiના પુત્ર સંજય સોલંકીને જેવી રીતે gondalના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ જાડેજા દ્વારા અપહરણ કરીને ગણેશગઢ લઈ જઈને ઢોર માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ જાતિ વિષયક શબ્દો પણ બોલવામાં આવ્યા. આ ઘટના બન્યા બાદ સંજય સોલંકી દ્વારા Junagadh A division police station ખાતે ગણેશ જાડેજા અને તેના સાગરીતો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ, મારામારી, જાનથી મારી નાખવાની ધમકી સહિત અલગ અલગ કલમો હેઠળ ફરિયાદ આપી હતી અને પોલીસે ગુનો નોંધીને ગણેશ જાડેજા તેમજ તેના સાગરીતોને ઝડપવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. પરંતુ આને લઈને દલિત સમાજના લોકો દ્વારા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવવામાં આવ્યા હતા, કેમ કે પાંચ પાંચ દિવસ જેટલો સમય વીતી ચૂક્યો હતો ને જે પોલીસ છે તે ગણેશ જાડેજા સુધી પહોંચી શકી ન હતી. આ મામલાને લઈને દલિત સમાજના આગેવાનો દ્વારા આ મામલે કાર્યક્રમો આપવા, junagadh ચક્કાજામ કરવા તેમજ અલગ અલગ બાબતે વિરોધ નોંધાવવા માટે પણ વાત કરવામાં આવી હતી. જોકે જે સંજય સોલંકીના પિતા છે raju solanki, તેમણે ગુરુવાર સુધીનું અંતિમ અલ્ટિમેટમ junagadh પોલીસને આપ્યું હતું અને પોલીસ તે પહેલાં સક્રિય બનીને ગઈકાલે gondalથી ગણેશ જાડેજાની ધરપકડ કરી હતી. હાલ આ સમગ્ર મામલાની તપાસ જે એસસી એસટી સેલના ડીવાયએસપી છે જે કે ઝાલા તેઓ દ્વારા કરવામાં આવી રહી છે અને આ અગાઉ ત્રણ જેટલા જે આરોપીઓ છે જે ગણેશ જાડેજાની સાથે હતા તેમની પોલીસે ધરપકડ કરી હતી, પરંતુ ગણેશ જાડેજાની ધરપકડ ક્યારે થશે તેને લઈને સવાલો ઉઠી રહ્યા હતા. જોકે ડીવાયએસપી જે કે ઝાલા જે રજા ઉપર ઉતરી જતા હવે jignesh mevaniએ કેટલાક સવાલો પણ ઉઠાવ્યા છે. પહેલાં તો વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગોંડલવાડા પ્રકરણના તપાસ કરનાર અધિકારી ડીવાયએસપી ઝાલા એ ધરપકડ બાદ તુરંત રજા ઉપર ઉતરી ગયા છે. એટલે આ દેખાડે છે કે ક્યાંક ને ક્યાંક ઇન્વેસ્ટિગેશન કરવામાં એમને રસ નથી અથવા તો કોઈ એમને ફરજ પાડી છે રજા ઉપર ઉતરી જવા માટે. એટલે દલિત સમાજના આગેવાનો, કાર્યકરોના પ્રેશરના પગલે જ ધરપકડ થઈ. બાકી આ સરકારને ધરપકડ કરવામાં કે યોગ્ય તપાસ થાય એમાં કોઈ રસ નહોતો. એટલે ફરી હું માગણી કરું છું કે કોઈ સારા નોન કરપ્ટ અધિકારી પાસે આ ગોંડલવાડા પ્રકરણની પણ તપાસ કરી તાબડતોબ ચાર્જશીટ કરવામાં આવે અને પીડિત પરિવાર અને સાક્ષીઓના જાનમાલને કોઈ પણ નુકસાન ના થાય એના માટે યોગ્ય પોલીસ સુરક્ષા પણ આપવામાં આવે.
હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે શું એસસી એસટી સેલના ડીવાયએસપીને કોઈએ ફરજ પાડી છે કે તેઓ રજા ઉપર ઉતરી જાય? અને આ મામલામાં જેવી રીતે દલિત સમાજના લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું, જિલ્લા કલેક્ટરમાં આવેદનપત્ર પાઠવ્યા, ત્યારબાદ આ પોલીસે આ કાર્યવાહી કરી છે. અને તેમણે એવું પણ કહ્યું છે કે આ મામલાને લઈને કોઈ જે નિષ્પક્ષ અધિકારી હોય તેમની નિમણૂક કરીને આ કેસની તપાસ કરાવવામાં આવે. ત્યારબાદ જ્યારે આ સમગ્ર ઘટના બની તેમાં ડીવાયએસપી એસટી સેલના જે છે જે કે ઝાલા, તેઓ રજા ઉપર ઉતરી જવા મામલે અમે જ્યારે જે હાલના ચાર્જમાં ડીવાયએસપી છે હિતેશ ધાંધલિયા તેમની સાથે વાતચીત કરી તો તેમણે એની પાછળના કારણો જણાવ્યા. જેમાં ડીવાયએસપી હિતેશ ધાંધલિયા દ્વારા જણાવવામાં આવ્યું કે જે જે કે ઝાલા ડીવાયએસપી હતા તેમના પુત્રનું આજથી એક વર્ષ અગાઉ હાર્ટ એટેકના કારણે મૃત્યુ થઈ ગયું હતું. જો કે તેઓ પરિવારને સમય આપી શક્યા નહોતા ને હાલ લોકસભા ચૂંટણીનો પણ માહોલ ચાલી રહ્યો હતો, તેના કારણે તેમને રજા મળી નહોતી ને ત્યારબાદ રજે ચૂંટણીનું કાઉન્ટિંગને જે તમામ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેમની રજા મંજૂર થતાં તેઓ પોતાના પરિવાર પાસે ગયા છે. તેઓ કોઈ તપાસથી ભાગ્યા નથી ને જે કોઈ પણ આરોપીઓ હશે તેમને કડકમાં કડક સજા કરવામાં આવશે અને પોલીસ છે તે તટસ્થતાથી કાર્યવાહી કરી રહી હોવાની વાત પણ હિતેશ ધાંધલિયાએ પોતાના નિવેદનમાં જણાવી છે. જોકે હાલ આ સમગ્ર મામલે જે એક તરફ jignesh mevani એ જે આરોપ કર્યા છે, પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવે છે અને બીજી તરફ junagadhના ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ આ મામલે સ્પષ્ટતા કરવામાં આવી છે અને આરોપીને છોડવામાં નહીં આવે તે પ્રકારની વાત પણ પીડિત પરિવારને કહેવામાં આવી છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આજે જ્યારે ગણેશ જાડેજાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે ત્યારે કોર્ટમાં રજૂ કર્યા બાદ કેટલા દિવસના તેના રિમાન્ડ મળશે અને કયા પ્રકારની કાર્યવાહી પોલીસ કરશે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.